નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પાટણની ઐતિહાસિક ગલીઓમાં આજે સ્વદેશીનો સંદેશ ગુંજી ઉઠ્યો. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, અરવિંદજી જીવાભાઈ વિદ્યામંદિર તથા પીપીજી એક્સપેરિમેન્ટ હાઈસ્કૂલના સહયોગથી સ્વદેશી જાગરણ મંચ, પાટણના સંયુક્ત સહકારથી સ્વદેશી ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એનજીઈએસ કેમ્પસના જય ધ્રુવના પ્રેરણાત્મક માર્ગદર્શન તથા ત્રણેય સંસ્થાના પ્રિન્સિપાલના નેતૃત્વમાં યોજાયેલી આ યાત્રામાં 2000થી પણ વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો. “જય જય સ્વદેશી” અને “બજાર જ્યારે જઈશું, સામાન સ્વદેશી લાવીશું” જેવા ઉર્જાસભર જયઘોષથી ગુંજતી આ યાત્રાએ પાટણ શહેરના મુખ્ય બજારોમાં નવો ચેતના વિચાર જગાવ્યો. આ યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓએ હાથમાં તકતીઓ, બેનર અને તિરંગો લઈને શહેરના મુખ્ય બજારમાંથી પસાર થઈને વેપારીઓ અને નાગરિકોને સ્વદેશી ઉત્પાદન અપનાવવા અપીલ કરી. વિદ્યાર્થીઓએ પેમ્ફલેટ અને જાગૃતિ સ્ટીકર્સ વિતરિત કરી વેપારીઓને તેમના દુકાનોમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપવા પ્રેરિત કર્યા હતા. આ યાત્રાનો હેતુ માત્ર જાગૃતિ ફેલાવવાનો ન હતો, પરંતુ પાટણમાં એક લોકજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવાનો હતો, જે સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપે, ગ્રામ્ય રોજગારીને મજબૂત બનાવે અને રાષ્ટ્રીય અર્થતંત્રના મૂળને વધુ મજબૂત કરે. કાર્યક્રમનું સમાપન વિદ્યાર્થીઓ દ્વારા સ્વદેશીને પોતાના ઘર, બજાર અને સમાજમાં પ્રોત્સાહન આપવાની સંયુક્ત પ્રતિજ્ઞા સાથે થયું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.